ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ અત્યારે અમે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે પાંચ વાગ્યે અને સત્તાવન મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ આડત્રીસ જેટલો ઘટીને છાસઠ પોઈન્ટ ઝીરો નવ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો એકસો વીસ રૂપિયા જેટલો વધીને ત્રેપન હજાર વીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુ ડગલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો બાર રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો પંચાવનની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ઘણો બધો સુધારો ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યો હતો. આજે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ હિંમતનગર ચૌદસો પચાસ, વડાલી પંદરસો એકાવન, પાટણ પંદરસો ત્રીસ, botad પંદરસો ત્રીસ, જામજોધપુર પંદરસો એક, માણાવદર પંદરસો પંચાણું, અમરેલી ચૌદસો છ્યાસી, હળવદ ચૌદસો બાસઠ, ઉપલેટા ચૌદસો સિત્તેર, જામનગર ચૌદસો પાંચ, તળાજા ચૌદસો ત્રીસ, વિજાપુર પંદરસો એકત્રીસ, ગોંડલ ચૌદસો છોતેર, અંજાર ચૌદસો પાસઠ, કાલાવડ ચૌદસો ત્રેપન, ઉનાવા પંદરસો એકતાલીસ, વિસનગર પંદરસો એકતાલીસ, ધારી ચૌદસો પંદર, વાંકાનેર ચૌદસો પચાસ, માણસા પંદરસો ઓગણીસ, સિદ્ધપુર પંદરસો ભેંસાણ ચૌદસો નેવું, હારીજ ચૌદસો એકાણું, રાજુલા ચૌદસો સિત્તેર, બગસરા ચૌદસો ને ત્રાણું. ખેડૂત મિત્રો, ગુજરાતનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ માણાવદર ખાતે પંદરસો પંચાણું જેટલો જોવા મળેલો છે અને ત્યાંનો સરેરાશ ભાવ ચૌદસો સાઠ જેટલો છે. ખેડૂત મિત્રો, કપાસ બજારમાં ઘણો બધો રિકવરી તરફી સળવળાટ ઘણા બધા વિસ્તારોમાં આજે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવને જોતા આપણને જોવા મળેલો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો, ચૌદસો વીસ, ચૌદસો પંચાવન, ચૌદસો સિત્તેર અને અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં પંદરસો સુધી કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આનાથી ઊંચા ભાવ તમારા વિસ્તારમાં ચાલતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.